જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સવારના 5 વાગ્યા છે અને અમે લોકો રેડી થઈ રહ્યા છીએ ઓમકારેશ્વર જ્યોતિર્લિંગના દર્શન કરવા. ઓમકારેશ્વરમાં સવાર કેટલું મસ્ત વાતાવરણ છે. અમે રેડી થઈને નીકળી ગયા છે. સવારના 7 વાગ્યા છે ઓમકારેશ્વરના દર્શન કરવા અને આ રસ્તો છે ઓમકારેશ્વર દર્શન કરવા જવાનો. અમારી સાથે પંડિતજી છે, જે અમને ત્યાંની બધી માહિતી આપે છે અને અમને દર્શન કરવા લઈ જાય છે. આ છે ઓમકારેશ્વર જવાનો રસ્તો અને ત્યાંની બજાર. જો, કેટલું મસ્ત દ્રશ્ય છે અને એટલી જ મસ્ત ત્યાં જગ્યા પણ છે.
यहाँ पर वो पूरा ओम शेप का है, ओम आकार का है। इसका चारों तरफ नर्मदा जी का जल भरा हुआ है। यहाँ पर दो नदियों का संगम है, एक नर्मदा नदी है इस पहाड़ के उस तरफ में गुप्त कावेरी का है। गुप्त कावेरी का और नर्मदा जी का संगम है यहाँ पर, और वहीं पर श्री ओंकारेश्वर भगवान का विराजमान है। ओंकारेश्वर भगवान की उत्पत्ति का कारण जो है वो राजा मानधाता हुए, जो राजा राम भगवान के पूर्वज थे, उन्होंने तप किया था। राजा मानधाता ने उनकी तपस्या से महादेव खुश हुए, उनको कुछ क्षण में दर्शन दिए और भगवान के अंदर से ज्योति निकलकर इस पहाड़ के अंदर समाहित हो गई। तो ये स्वयंभूलिंग भगवान, ज्योतिर्लिंग भगवान है, स्वयंभूलिंग भगवान है और इसका उपपिंड जो है वो ममलेश्वर है। चलिए आइए।
ये अभी नया कौन सा हुआ? ये क्या हुआ?
ये झूला ब्रिज नया है।
ये नया।
અમે લોકો લાઈનમાં લાગી ગયા છીએ અને દર્શન કરવામાં એટલી બધી પણ ટ્રાફિક નથી અને સૌથી મજા અહીંયા જ દર્શન કરવાની આવી. અમને નજીકથી દર્શન થયા. ત્યાંનો નજારો જુઓ, કેટલો મસ્ત નજારો છે. ત્યાંની ખૂબસૂરતી પણ એટલી જ સરસ છે. ત્યાંનો વ્યૂ પણ એટલો જ મસ્ત છે. ત્યાર પછી અમે ત્યાં ઘાટે ગયા, નર્મદા ઘાટે. ત્યાં લોકો ઘણી મોટી સંખ્યામાં લોકો ત્યાં ઘાટ પર આવે છે મનોકામના પૂરી કરવા પોતાની, ને અમને પણ ખૂબ મજા આવી. અને ત્યાર પછી અમે રિટર્ન આવ્યા અમારી હોટલે, કારણ કે અમારે અહીંથી પાવાગઢ જવાનું હતું. એટલે અમારે લોકોને અમારી પાસે એટલો બધો ટાઈમ નહોતો, જેથી કરીને અમે ત્યાંથી નીકળી ગયા. અને હવે અમે હોટલેથી પણ ચેકઆઉટ કરીને જઈ રહ્યા છીએ પાવાગઢ. Bye bye Omkareshwar, thank you.